પ્રશાસન ખરા અર્થમાં ગાંવ કી ઓર આપણે જઈએ છીએ, ત્યાંના પ્રશ્નો પણ જોઈએ છીએ, ત્યાંની આપણી જે પાયાની કામગીરી કરતી મશીનરી છે એનું ફંક્શન, એનું કામગીરી, એમની સેવાઓ બધું જ આપણે ત્યાં જઈને જોઈએ પણ છીએ. એક અર્થમાં આપણે એ રીતે પ્રશાસન ગાંવ કી ઓર ના અર્થમાં જ કામગીરી આપ સૌના સહયોગથી આપણા જિલ્લાએ કરેલી છે.
લાસ્ટ 30/11 સુધીના નોંધાયેલા એકમોની આ સ્ટેટિસ્ટિકલ ડેટા છે.
સરકારે હોય, પીજી પોર્ટલ હોય, સીએમ ડેશબોર્ડ હોય, સીએમ સ્વાગત પોર્ટલમાં જે આવે છે બધી રાઇટ ટુ સીએમ હોય, આ આપને લગત ક્યાંય આપસોમાં પેન્ડિંગ ન રહી જાય, જૂની પેન્ડિંગ હોય તો કાઢવાની છે. એટલે અને સીધી ઓનલાઈન ના હોય ને ઓફલાઈન પણ આપણને મળતી હોય તો એમાં થોડુંક ધ્યાન આપીને સમયસર નિકાલ કરીએ.
હવે એમાં આપણા સરકારના જુદા જુદા ઘણા બધા વિભાગો છે, ઘણી બધી કચેરીઓ છે. પ્રત્યેક વિભાગો તરફથી, પ્રત્યેક કચેરીઓ તરફથી કંઈક ને કંઈક સારામાં સારું લોકોના ઉત્થાન માટેનું કામ થતું હોય છે. આ કામ પ્રોએક્ટિવલી લોકાભિમુખ બનીને આપણે ગામડા સુધી લઈ જઈએ, એટલે આ પ્રશાસન ગાંવ કી ઓર કાર્યક્રમ સરકારને લાવવો પડ્યો છે. કારણ કે હવે સાચા અર્થમાં પ્રશાસન જેની પડખે જઈને ઊભું રહે, પ્રશાસન જેને મદદરૂપ થાય અને જેનો સાચા અર્થમાં વિકાસ થાય, એ મૂળ પ્રવાહમાં આવે, મુખ્ય પ્રવાહમાં આવે, એ માટે આપણે એક્સ્ટ્રા એફર્ટ કરવો પડશે, વિશેષ પ્રયત્ન કરવો પડશે. કારણ કે જે લોકો પાછળ રહી ગયા છે એને હવે ટેકારૂપ આપણે બનવું પડશે. એટલે આ પ્રશાસન ગાંવ કી ઓરનો મુખ્ય હેતુ આ છે.